આણંદના બોરસદ નગરપાલિકાની ચૂંટણી પહેલા પ્રેશર પોલિટિક્સ. ભાજપમાંથી સસ્પેન્ડેડ 14 બળવાખોરો મેદાનમાં આવ્યા છે. બળવાખોર સભ્યોએ શરૂ કર્યું પ્રેશર પોલિટિક્સ. બળવાખોરો અને કોંગ્રેસના સભ્યોની બેઠક મળી છે. બોરસદ વિકાસ મંચના નામે બેઠકનું આયોજન કરાયું છે. વિકાસ મંચના નામે ચૂંટણી લડવા રણનીતિ તૈયાર કરાઈ છે. સત્તાધારી ભાજપ પર દબાણ વધારવા પ્રયાસ કરાયો છે. આણંદના બોરસદ નગરપાલિકાની ચૂંટણી પહેલા પ્રેશર પોલિટિક્સ. ભાજપમાંથી સસ્પેન્ડેડ 14 બળવાખોરો મેદાનમાં આવ્યા છે. બળવાખોર સભ્યોએ શરૂ કર્યું છે પ્રેશર પોલિટિક્સ. બળવાખોરો અને કોંગ્રેસના સભ્યોની બેઠક મળી છે. બોરસદ વિકાસ મંચના નામે બેઠકનું આયોજન કરાયું છે. વિકાસ મંચના નામે ચૂંટણી લડવા રણનીતિ તૈયાર કરવામાં આવી રહી છે. સત્તાધારી ભાજપ પર દબાણ વધારવા પ્રયાસ કરાયો છે.
સંગઠન ઊભું થાય અને બોરસદની પબ્લિક પણ હવે ઈચ્છે છે. આપણે ભાજપને એવું નહીં કે 20 સીટો અપાવડાવી, છતાંય એમણે જો સંગઠન હાચવી ના શક્યું એ એમની ભૂલ છે કે કોઈ મેમ્બરને એમણે કામ કર્યા નહીં. તારા પરિસ્થિતિ ઊભી થઈ છતાં એ પરિસ્થિતિને એ સંભાળી ના શક્યા, એટલે એમની એ આવડત ઓછી કહેવાય એમ કે જે નેતાઓ બનાવી બેઠા છે આપણે એનામાં એટલી નોબી એ નહીં કે ભાઈ સંગઠન જ્યારે તૂટતું હોય ત્યારે કઈ રીતે એને મેનેજ કરીને સ્થાયી કરવું એવું કરી શક્યા નહીં. એને લીધે આપણું આ સંગઠન તૂટી ગયું છે. અને હવે ફરી લોકો એવું ઈચ્છે છે કે ભાઈ આપણે પોતાની રીતે લડીએ. જ્યારે આ અહીં લોકલ ઇલેક્શનમાં શું હોય છે કે પાર્ટી કરતાં લોકો પોતાના વોર્ડના ઉમેદવારને મહત્ત્વ વધારે આપતા હોય છે કે ભાઈ આ કામ કરી શકે એવો છે કે ભાઈ ચલો એને ચૂંટીશું તો આપણા એરિયાનું બધું સાર સંભાળ રાખશે.